તો કોડીનાર નજીક સોમનાથ ભાવનગર હાઈવે પર મસમોટી તિરાડો પડી છે અને જેને લઈ તેનું સમારકામ શરૂ કરાયું. હાઈવેનું કામ હજુ તો પૂર્ણ નથી થયું ત્યાં તો તિરાડો પડતા જ હવે કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. હાઈવે અનેક જગ્યાએ ફાટી જતા મરામતનું કામ શરૂ કરાયું.
સોમનાથ જિલ્લાનો સોમનાથ ભાવના ગીર સોમનાથ જિલ્લાનો ઉના સોમનાથ ફોરટેક હાઈવે છે અને હાઈવે પર અનેક જગ્યા ઉપર તિરાડો પડી છે. લગભગ મોટા ભાગનો હાઈવે છે તે ફાટેલો છે અને હવે અહીંયા પર સ્ટેપલિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે કે કંઈક આ રીતે સ્ટેપલિંગ છે તે થઈ રહ્યું છે અને આમાં શાયદ કેમિકલ ભરવામાં આવે છે. તો આ જે સંપૂર્ણ રોડ જ્યાં જ્યાં આ રીતે તૂટી ચૂક્યો છે ત્યાં કંઈક આ રીતે સ્ટેપલિંગ છે તેને કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આ જુઓ, આ રસ્તો ફાટી ચૂક્યો છે અને અહીંયા પર સ્ટેપલિંગ કરવામાં આવી રહ્યું છે. તો કંઈક આ રીતે આ જે સિમેન્ટ રોડ છે જે લગભગ આઠ વર્ષથી આ સિમેન્ટ રોડ બનાવવાનું કામગીરી ફોરટેકનું ચાલી રહ્યું છે. નેશનલ હાઈવેને ફોરટેકમાં કન્વર્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે ફોરટેકનું કામ પૂર્ણ નથી થયું ત્યાં જ આવો અનેક જગ્યા ઉપર આવા જે રોડ છે તે ફાટી ચૂક્યો છે. અનેક જગ્યા ઉપર બ્રિજ છે, બ્રિજમાં પણ ક્ષતિગ્રસ્ત થયો હતો, બ્રિજ બેસી ગયો હતો, જેના કારણે પણ ત્યાં મરામત કરવામાં આવી હતી. આ તરફ બતાવીશ, આ જુઓ, આ સ્ટેપલિંગ કરવામાં આવ્યું છે. તો કંઈક આ રીતે આ જે સોમનાથ ભાવનગર ફોરટેક હાઈવે છે તેમાં આ રીતે કેમિકલ છે તે ભરવામાં આવી રહ્યું છે અને આ તિરાડો છે તેને કંઈક આ રીતે બુરવામાં આવી રહી છે. આ તરફ પણ તિરાડો બતાવવાના પ્રયાસ કરી. અનેક જગ્યા છે જ્યાં આ હાઈવે છે તેના ઉપર આવા દ્રશ્યો છે તે હવે નોર્મલ બન્યા છે, સામાન્ય બન્યા છે, કારણ કે લગભગ લગભગ અનેક જગ્યા ઉપર મોટાભાગનો રોડ છે તે ફાટેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રોડ રિજેક્ટ થવાના બદલે તેમાં સ્ટેપલિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.